ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો શ્રાદ્ધની બે હજાર પચીસમાં ક્યારથી થશે શરૂઆત, જાણો તારીખ અને પિતૃદોષ નિવારણ ઉપાય. આ વર્ષે પિતૃપક્ષ સાત સપ્ટેમ્બરથી શરૂ થશે અને એકવીસ સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે. ખાસ વાત એ છે કે પહેલા દિવસે પૂર્ણિમા શ્રાદ્ધની સાથે ચંદ્રગ્રહણ બે હજાર પચીસ પણ થશે, જે ભારતમાં દેખાશે. પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધના આ પંદર દિવસ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. તો જાણો કોનું શ્રાદ્ધ કયા દિવસે કરવામાં આવે છે. સાત સપ્ટેમ્બરે પૂર્ણિમાનું શ્રાદ્ધ થશે તથા આઠમી સપ્ટેમ્બરે પ્રતિપદા શ્રાદ્ધ, નવમી સપ્ટેમ્બરે દ્વિતીયા શ્રાદ્ધ, દસમી સપ્ટેમ્બરે તૃતીયા શ્રાદ્ધ તથા ચતુર્થી શ્રાદ્ધ, અગિયારમી સપ્ટેમ્બરે પંચમી શ્રાદ્ધ, બાર સપ્ટેમ્બરે ષષ્ઠી શ્રાદ્ધ, તેર સપ્ટેમ્બરે સપ્તમી શ્રાદ્ધ, ચૌદ સપ્ટેમ્બરે અષ્ટમી શ્રાદ્ધ, પંદર સપ્ટેમ્બરે નવમી શ્રાદ્ધ, સોળ સપ્ટેમ્બરે દશમી શ્રાદ્ધ, સત્તર સપ્ટેમ્બરે એકાદશી શ્રાદ્ધ, અઢાર સપ્ટેમ્બરે દ્વાદશી શ્રાદ્ધ, ઓગણીસ સપ્ટેમ્બરે ત્રયોદશી શ્રાદ્ધ, વીસ સપ્ટેમ્બરે ચતુર્દશી શ્રાદ્ધ તથા એકવીસમી સપ્ટેમ્બરે સર્વપિતૃ અમાવસ્યા અને બાવીસમી સપ્ટેમ્બરે માતામહન નાન શ્રાદ્ધ. તો મિત્રો, હવે જાણીએ પિતૃપક્ષનું મહત્ત્વ શું છે. પિતૃપક્ષમાં પિતૃ પૃથ્વી પર આવે છે. શ્રાદ્ધ અને તર્પણ દ્વારા તેમને શાંતિ અને મોક્ષ મળે છે. પિતૃદોષથી મુક્તિ મેળવવાનો આ શ્રેષ્ઠ સમય છે. તો ચાલો હવે જાણીએ તર્પણ અને પિંડદાન ક્યારે અને કેવી રીતે કરવું. મધ્યાહન અગિયારથી એક વાગે તિલ, કુશ, જવથી તર્પણ કરો. દક્ષિણ દિશાની તરફ મુખ રાખો. ચોખા, તલ અને જવથી પિંડદાન કરો. તો ચાલો હવે જાણીએ પિતૃદોષના લક્ષણો અને તેના ઉપાય. જીવનમાં શુભ કાર્યોમાં વિઘ્નો આવવા, સંતાન સુખમાં વિલંબ, વિઘ્નો, પારિવારિક જીવનમાં કલેશ. તો હવે પિતૃદોષના ઉપાય શું છે? ગીતાનો પાઠ કરવો, પિંડદાન કરવું, તર્પણ અને બ્રહ્મભોજન. તો મિત્રો, હવે તમે પિતૃની કૃપા કેવી રીતે પ્રાપ્ત કરશો? સૂર્યોદય બાદ જળમાં તલ નાખી અર્ઘ આપો. ગાય, શ્વાન, કાગડાને ખાવાનું આપો. બ્રાહ્મણોને બ્રહ્મભોજન કરાવો. ભગવદ્ ગીતાના પંદરમા અધ્યાયનો પાઠ કરો. તો શું આપણે ચંદ્રગ્રહણના દિવસે શ્રાદ્ધ કરી શકીએ? હા, મધ્યાહન પહેલાં તર્પણ કરવું માન્ય છે. પિતૃપક્ષ દરમિયાન કયા કાર્યો ન કરવા જોઈએ? વિવાહ, ગૃહ ઉષ્મા, શુભ કાર્યો, વાળ કાપવા અને નખ કાપવા પર પ્રતિબંધ છે. પિતૃદોષ કેવી રીતે અટકાવવો? સર્વપિતૃ અમાવસ્યા પર પિંડદાન કરો, ગાય અને કાગડાને ખવડાવો, બ્રાહ્મણોને ભોજન કરાવો. તો મિત્રો, આ હતી પિતૃપક્ષ બે હજાર પચીસની સંપૂર્ણ જાણકારી. અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.